સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ હાલોલ સ્થિત gujarat natural farming સાયન્સ યુનિવર્સિટીમાં તારીખ 19થી 21 ડિસેમ્બર 2025 દરમિયાન આંતરરાષ્ટ્રીય natural farming, નેચરોપેથી, યોગ, ધ્યાન અને આરોગ્ય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય પરિષદનું આયોજન INO સૂર્ય ફાઉન્ડેશન દ્વારા gujarat natural farming science university તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી આ તમામ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને ભારત સરકારના આયુષ મંત્રાલયનો વિશેષ ટેકો પણ પ્રાપ્ત થયો છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સી.કે. ટીબડિયાએ જણાવ્યું હતું કે તારીખ 19 ડિસેમ્બરના રોજ મહામહિમ રાજ્યપાલ યુનિવર્સિટીની મુલાકાત લઈ અને 3000થી વધુ ખેડૂતો સાથે સંવાદ કરશે. આ પ્રસંગે રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી તથા રાજ્યમંત્રી રમેશભાઈ કટારા પણ ત્યાં ઉપસ્થિત રહેશે અને લોકો સાથે સંવાદ પણ કરશે. પરિષદમાં દેશભરના 150થી વધુ પ્રાકૃતિક ખેતીના નિષ્ણાતો પણ ભાગ લેશે અને નિરોગી માનવ સમૃદ્ધ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે ચર્ચાઓ થશે.
Gujarat natural farming Science University Halol ખાતે International Conference on Natural Farming, Naturopathy, Yoga and મેડિટેશનનું ખૂબ સુંદર આયોજન ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલ અને ઇન્ટરનેશનલ નેચરોપેથી ઓર્ગેનાઇઝેશન અને અન્ય નોલેજ પાર્ટનર્સની મદદથી કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પધારે છે. સાથે સાથે કહેતા આનંદ થાય કે ગુજરાત સરકારશ્રીના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબ અને પંચમહાલ જિલ્લાના પ્રભારી અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ સાથે આ મંચ ઉપર દેશભરના પ્રાકૃતિક ખેતીમાં જે કાર્ય કરી રહ્યા છે એવા વૈજ્ઞાનિકશ્રીઓ, સંશોધકો, વિદ્યાર્થીઓ, પ્રેક્ટિશનર્સ અને સાથે સાથે પ્રાકૃતિક ચિકિત્સા ક્ષેત્રે જે ભારતનું પરંપરાગત જ્ઞાન જે આરોગ્ય માટેનું છે એમાં જે કામ કરી રહ્યા છે એવા વિદ્વાન લોકો 22થી વધારે રાજ્યોમાંથી અહીંયા પધારી રહ્યા છે. વિશેષ આનંદ મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી કે જેમણે પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે પોતે પોતાના હરિયાણા કુરુક્ષેત્ર ખાતે એક કિસાન તરીકેનું ખૂબ મોટું કામ કર્યું છે અને પ્રાકૃતિક ચિકિત્સાનો જે અનુભવ કરી ચૂક્યા છે એવા દ્વિ વિદ્વાન વેતા આપણા મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી આ કોન્ફરન્સમાં જે વૈજ્ઞાનિકો અને દેશના તજજ્ઞો જે આવવાના છે એમને માહિતગાર કરવાના છે. ખાસ કરીને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રાકૃતિક ખેતીને આપણા ભારત દેશમાં એક હબ બનાવવા માંગે છે અને આપણા દેશના નાના નાના ખેડૂતોના પ્રાકૃતિક ઉત્પાદનો દેશ અને દુનિયાની બજારમાં જાય એના માટે પણ ખૂબ ચિંતિત છે. ત્યારે આ નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગના લોન્ચ સાથે ગુજરાતની અંદર વિશ્વની એકમાત્ર યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ચિકિત્સા માટેની જે કોન્ફરન્સ આયોજિત થઈ રહી છે, એમાં વિદ્વાનો સાથે મળી ચર્ચા કરી અને હાલોલ રિઝોલ્યુશન, એટલે કે સરકારશ્રીને પણ કંઈક ભલામણ કરી શકાય એવી રીતે ચિંતન મનન કરી અને દેશમાં એક વિકસિત ભારત બને, આત્મનિર્ભર ભારત બને, એના માટેના પ્રયત્નો આ કોન્ફરન્સની અંદર થશે.
ये यूनिवर्सिटी के माध्यम से।